Navsari ના વાંસદા નજીક સ્થિત કિલાડ કેમ્પ સાઇટ ખાતે વન વિજ્ઞાન કેન્દ્રનું કેબિનેટ મંત્રી મૂળુ બેરાએ લોકાર્પણ કર્યું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્રની પદ્ધતિ મુજબ જ કામ કરતું વન વિજ્ઞાન કેન્દ્ર સ્થાનિક આદિવાસી સમાજના વનબંધુઓ માટે ખૂબ જ ઉપયોગી થઈ પડશે. વન વિજ્ઞાન કેન્દ્ર દ્વારા વનમાં જ જોવા મળતા વૃક્ષો, ઔષધીય છોડ અંગેની વિશેષ માહિતી તેમજ સંબંધિત નવીન ટેકનોલોજી ખેડૂતો અને વનબંધુઓ સુધી પહોંચાડવામાં આવશે, જેનો સીધો લાભ આ વિસ્તારના લોકોને થશે. વન વિજ્ઞાન કેન્દ્રના લોકાર્પણ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા મંત્રી મૂળુ બેરાએ કેન્દ્રમાં શરૂ કરાયેલી વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી, તેમજ વન વિકાસ યોજના અને માલિકી યોજનાના લાભાર્થીઓને કીટ સહિત ચેકનું વિતરણ કર્યું હતું.
આજે અહીં ડાંગ જિલ્લામાં વઘઈ ખાતે આજે જે વન વિજ્ઞાન કેન્દ્રની શરૂઆત કરી છે, જેનાથી આદિવાસી ખેડૂતો છે એને તાલીમ આપવાનું અને ખાસ કરીને અલગ અલગ જે ફળાઉ વૃક્ષોનું વાવેતર કરી અને કેવી રીતે આજીવિકા કમાવી એ પ્રકારનું એક તાલીમ કેન્દ્ર છે. એ જેમ ખેતીવાડી વિભાગનું તાલીમ કેન્દ્ર હોય છે એમ અમારા વન વિભાગનું વન વિજ્ઞાન કેન્દ્ર છે એની શરૂઆત અહીંયા કરી છે. આજે જે અહીંના સ્થાનિક સહભાગી મંડળીઓ છે અને આદિવાસી ખેડૂત ભાઈઓ બહેનો છે એને વન વિભાગની કેટલીક યોજનાઓ છે, એ યોજનાથી નો લાભ પણ આપવામાં આવ્યો. પીએમ વનધન યોજના છે, એના જે જૂથ બનેલા હોય છે એને પણ જે તાલીમ આપી અને પછી કીટ આપવામાં આવતી હોય છે, એ કીટ પણ આપવામાં આવી છે. અહીંયા જે વૃક્ષો પોતાની જમીનમાં છે, પોતાની ખેતીવાડીમાં, ખાસ કરીને બાંબુ, વાંસ, એને જે કાપવા માટેની મંજૂરી આપવામાં આવે છે અને એનો જે ઈ ઓક્શનથી હરાજી કરીને ખેડૂતોને પૂરતો ભાવ મળે એ પ્રકારની માલકી યોજના છે. માલકી યોજનાના લાભાર્થીઓને પણ એ લાભ આપવામાં આવ્યો. એટલે એગ્રો ફોરેસ્ટ્રી યોજના છે, આવી જે વન વિભાગની યોજનાઓ છે એનો સ્થાનિક અહીંના ખેડૂતોને લાભ પણ આપવામાં આવ્યો. અને સાથે સાથે આ પહેલું વન વિજ્ઞાન કેન્દ્ર છે એની શુભ શરૂઆત અહીંથી થઈ છે. હવે પછી આગળના બીજા આદિવાસી જિલ્લાઓ છે ત્યાં પણ આ રીતે ખેડૂતો માટે વન વિજ્ઞાન કેન્દ્ર શરૂ કરવાનું આયોજન છે.
વન વિજ્ઞાન કેન્દ્રથી ખાસ કરીને આદિવાસી સમુદાયને શું ફાયદો થશે?
એ લોકો, મેં હમણાં કીધું, વન વિજ્ઞાન કેન્દ્રમાંથી એને કયો વૃક્ષ વાવીએ, કયા પ્રકારનું ખેતી કરીએ તો એને વધુ આવક થઈ શકે, એના માટેનું જ્ઞાન આપવામાં આવશે. અને એ આખું એક જે એની સરકારી યોજનાનું પણ એને ત્યાં જાણકારી મળે અને ફળાઉ વૃક્ષોથી કેવી રીતે વધારે કમાણી થઈ લઈ શકાય એના માટે આના પછી આની પૂરક છે જે પીએમ વનધન યોજના છે કે જેનાથી આ ગોળ ગોળ પેદાશો છે વન, એમાં પણ એને જે લાભ મળે છે, જે પોતાની માલિકીની જમીનમાં પણ જે વાવ્યું એને વેલ્યુ એડેડ કરી અને એ ખાનગી વેપારીઓ પાસે અહીંથી લઈ જાય, એક એનું બ્રાન્ડ બને, એ પ્રકારની બધી જ પ્રકારની તાલીમ છે એ વન વિજ્ઞાન કેન્દ્રમાં આપવામાં આવશે.